ઈઝરાયલી સંરક્ષણ દળોએ ઇરાન વિરુદ્ધ ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કર્યું છે અને ઈરાનની લશ્કરી થાણાઓ અને પરમાણુ કેન્દ્રો પર ઝડપી હુમલા કર્યા છે. જવાબમાં ઈરાને પણ ઇઝરાયલ પર હુમલો કર્યો હતો. બુધવારે બંને દેશો વચ્ચે યુદ્ધનો છઠ્ઠો દિવસ હતો, ત્યારે હવે એવી અટકળો ચાલી રહી છે કે અમેરિકા પણ ઈરાન અને તેના પરમાણુ સ્થાપનો સામે ઇઝરાયેલી અભિયાનમાં જોડાઈ શકે છે. યુદ્ધમાં સંભવિત ભાગીદારી અંગે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નજીકના સલાહકારોમાં કોઈ સહમતિ નથી. જો આવું થાય તો આ યુદ્ધ ભયંકર સ્વરૂપ લઈ શકે છે, કારણ કે ચીન પણ ઈરાનને મદદ કરવા તૈયાર છે. એવા પણ સમાચાર આવ્યા છે કે શુક્રવારે ઇઝરાયેલે ઈરાન પર હુમલો કર્યો કે તરત જ બીજા જ દિવસે એક કાર્ગો વિમાન ચીનથી ઉડાન ભરી, બીજા જ દિવસે દરિયાકાંઠાના શહેરથી બીજું કાર્ગો વિમાન ઉડાન ભરી અને સોમવારે ચીનની રિપીટ અને સોમવારે ચીનથી બીજું કાર્ગો વિમાન રવાના થયું. એટલે કે 3 દિવસમાં ત્રણ કાર્ગો વિમાનો ઉડાન ભરી અને રહસ્યમય રીતે ઈરાનમાં ઉતર્યા. એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ કાર્ગો વિમાનો દ્વારા શસ્ત્રો મોકલીને ચીને તેના મિત્ર ઈરાનને લશ્કરી રીતે મદદ કરી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.